ખેડૂતો પર લાઠીચાર્જ સામે ડીસા આમ આદમી પાર્ટીનો વિરોધ, કાળો દિવસ મનાવી સરકારે હાય હાયના નારા લગાવ્યા. બોટાદના હડદડ ગામે ખેડૂતો પર થયેલા પોલીસ લાઠીચાર્જને લઈને ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા આજે કાળો દિવસ મનાવવામાં આવ્યો હતો. ડીસા ખાતે પ્રદેશ નેતા ડોક્ટર રમેશભાઈ પટેલની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. તેઓએ માથામાં કાળી પટ્ટી ધારણ કરી બગીચા સર્કલ ખાતે વિવિધ બેનરો સાથે સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યું હતું. એપીએમસી માર્કેટમાં ચાલી રહેલી કદડા સિસ્ટમ સામે ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આ સિસ્ટમના કારણે ખેડૂતો લૂંટાઈ રહ્યા છે એવી ફરિયાદો ઉઠી રહી છે. બોટાદમાં ખેડૂતોના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા ધરણા પર બેસી ગયા હતા, પરંતુ મોડી રાત્રે પોલીસે તેમની અટકાયત કરતા મામલો વધુ ઉગ્ર બન્યો હતો. આ પછી હળદળ ગામે ખેડૂતો દ્વારા યોજાયેલી મહાપંચાયત દરમિયાન પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ સર્જાતા પોલીસે લાઠીચાર્જ કર્યો અને પોલીસ પર પણ પથ્થરમારો થયો હતો. પોલીસે 60થી વધુ લોકોની અટકાયત કરી છે. આ ઘટનાને પગલે આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં વિરોધ પ્રદર્શન કરી કાળો દિવસ મનાવ્યો હતો અને એપીએમસી માર્કેટમાં ચાલી રહેલી કદડા સિસ્ટમ બંધ કરવાની માંગ સાથે ભાજપ સરકાર વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા હતા. અહેવાલ પ્રહલાદ સિંહ દરબાર સાથે જોતા રહો Central Bharat News, બનાસકાંઠા.